तो चलिए शुरू करते हैं।
તો રામ રામ ડાયરાને મિત્રો, કેમ છો બધા? હું છું Ronak patar અને આજે આપણે કરવાના છીએ મદારીનો ખેલ. તો મિત્રો, મદારીના ખેલ કર્યા પહેલા કાનમાં ઠોરિયા ભરાવા ખૂબ જ જરૂરી છે, તો કાનમાં ઠોરિયા ભરાવી લેજો અને ચાલુ કરીએ આપણે આપણા ચોદામણા. મદારીનો ખેલ કરવા માટે આપણી પાસે એક નાગ હોવો ખૂબ જ જરૂરી છે. તો મેં પકડી લીધો છે બિહારમાંથી એક ઈચ્છાધારી નાગ.
क्या बात कर रहे हैं?
આપણા જેવા સામાન્ય ક્રિએટરોને વીડિયો બનાવવા માટે લાગતી મહેનત, તો પહેલા તો સારો ફોન ખરીદો, સારી એક્ટિંગ કરો, સારો વીડિયો બનાવો, તોય વ્યૂ આવવા હોય તો આવે, નકર જધાણ. પણ આવા પીકીને એમને એવું કાંઈ નથી, એક સેકન્ડ હેન્ડ બ્રા ખરીદે, હાંડના પેલિયા જેવા વાળ લાંબા કરે અને ચાલુ કરે ચોદામણા ભોસડીના.
चूतिया हूँ इसलिए अपना गांव घर घूमता रहता हूँ। मजाक से हटके गुरु, मैं अपने गांव की तरफ पता है क्यों जा रहा हूँ? डलवाने जा रहा हूँ। अब देखता हूँ कौन डालता है। अब आप लोग के मन में एक ही बात चल रहा होगा कि भाई मैं डाल दूंगा।
अच्छा बेटे, टिकटॉकिए हो।
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
બરોબર છે ભાઈ, તું એક મોટો ચૂતિયો છો અને તું ગામમાં એટલા માટે રખડેશ કારણ કે કોક તને ઘાલે, તો ઘલાવા માટે દર દર ભટકતા ઈચ્છાધારી નાગનું આપણે સીઠાટોળ સ્વાગત કરી નાખીએ.
हम तो छोटे लोग हैं, हम तो सिर्फ वीडियो ही बना सकते हैं।
જો ભાઈ, તને ઘલાવાનો એટલો બધો શોખ હોય ને તો તું એક કામ કર, અમારા ગામમાં આવી જા. અમારા ગામના બીજા ધોરણના છોકરાઓની બબડીયું ભલે આવડી કરી દે, પણ એ તને પચાર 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 કરી કરીને તારું વીંધું મોટું કરી નાખશે, 100% ગેરંટી.
तुमसे क्या लेना देना यार।
ઓહો, આજ નાગી લોંડીએ બ્રા નથી પહેર્યું, નાગી નાગી જ આવી ભોસડીની.
मैं शादी करूं या ना करूं, तुम कौन होते हो बीच में बोलने वाले? हाँ, कौन होते हो बताइए? लड़की के बाप हो ना, तो उसे तो पालना हमें है, आप तो शादी करोगे बस।
અરે વાહ, અહીંયા આપણા લલ્લુની લગ્નની વાત હાલતી લાગે. લગ્નની વાત ઈ છોકરીના બાપા આયરે કરે, છોકરી આયરે એવો હક જતાવે જાણી છોકરી આની પ્રાઇવેટ પ્રોપર્ટી હોય. મિત્રો, ઘોડા હોય તો અને ઘોડાને આપણે તબેલામાં મૂકીએ, પણ આવા લોળેવને ક્યાં મૂકવા જવા ભોસડીને એમને? તો ભેરું ગણો, અહીંયા છોકરીને પારવાની વાત આવીને ઊભી રહી છે. તો આ ભોસડીના પાસે બ્રા ખરીદવાના પૈસા નથી, સેકન્ડ હેન્ડ બ્રા પહેરે છે ખુદ, તો એની બાયડીને શું પહેરાય છે ભોસડીને? મને ખબર છે આ બંને જણા 100% લગ્ન પછી બ્રા પહેરવામાંથી બાંધવાના છે. બ્રાની ખરીદી કરવા પણ ભેગા જ જવાના છે ભોસડીને, 100% હું કહી શકું આ માં ચોદામણે એમનું.
वैसे मैं एक सच बात बोलूं, बहुत जल्द मैं मिया खलीफा से शादी करने वाला हूँ। मजाक से हटके गुरु, अब चाहे कुछ भी हो जाए, मैं अदर लड़की से शादी नहीं कर सकता हूँ, सिर्फ मैं मिया खलीफा से शादी कर सकता हूँ। मजाक से हटके गुरु, क्या कमी है मिया खलीफा में? पढ़ी लिखी समझदार लड़की है।
લ્યો જતો, અહીંયા તો આપણા લલ્લુ મિયા ખલીફાની લેવાની વાત કરે. અરે ભોસડી ના, ઓલો જોનીભાઈ પેલિયા હું તો ગાલી દે તને, ઓમે તને ગલાવાનો શોખ તો છે, ક્યારેક પ્લમ્બર બનીને આવી છે, ક્યારેક ડોક્ટર બનીને આવી છે, ક્યારેક લાઇટ બિલ લખવા આવી છે. ભોસડીના તું તો ચોદાય ઘરે તારી માય ચોદાઈ દે. હું તો કહું હજી પાછો વળી ગયા ભોસડીના, ટાઈમ છે તારી માં.
जल्दी जल्दी तैयार होने का मतलब यह है कि आज मैं अपनी बीबी को देखने जा रहा हूँ। मेरे कहने का मतलब यह है कि आज मैं अपने दोस्त विजय भाई घर जा रहा हूँ। मजाक से हटके गुरु, जब तक मैं अपने दोस्त के घर नहीं जाता तब तक हमें अपने घर में अच्छा नहीं लगता। जब मैं चश्मा लगा लेता हूँ तो बन जाता हूँ प्रोफेशनल कुत्ता।
ના ના ભાઈ, ભાઈબંધના ઘરે જવું એ તો સ્વાભાવિક છે, પણ ભોસડીના મહિનાના 30-30 દિવસ કોયો ભાઈબંધ આપણા ઘરે પડ્યો રે? પીકીના તારા દર વીડિયો નથી, તું દર વિડીયોમાં તારા ભાઈબંધના ઘરે જુઓ. તો મિત્રો, મારા વીડિયો ગમે તો લાઇકના બટનને ધુંબો મારી દેજો અને સબસ્ક્રાઇબના બટનને પાટું મારી દેજો, બરોબર? અને આપણી ભળવાઈ ચાલુ જ રહે તો મળી આવતા વિડીયોમાં, અને આના પછી કેને રોસ્ટ કરું તમે તમારે કોમેન્ટ મારી દેજો, બરોબર?